ઉભા રહેજો, આગળ પાછળ બંધ કરી દો ગાડી. હવે બંધ કરી દો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને? આપણે બહુ મજામાં છીએ. વરસાદના કઈ એંધાણ છે નહીં જો કે, અને સારું છે ન આવે તો ઝાપટા બાપટા આવી જાય છે. ન આવે તો સારું ભાઈ, હમણાં કઈ કોઈ જરૂર નથી. માઇન્ડ માઇન્ડ બધું લેવલ થતું જાય છે. પછી જ્યાં પાણી ભરે છે ત્યાં બધું સાફ સફાઈ હાલે છે. આજો બે જો કોઈ આજો ગોધલી ગોધલી હોતી હો. આ મોટી ગોધલી જો ભાખરીને એવું બનાવે છે, ટિફિન બનાવે છે આપણું. હાલો ફેમિલી, આપણે શીરા બે જઈએ તારમાં શિરાઈ લઈએ, પછી જવાનું છે આજ કામે. અને કાલનું કામ જે અધૂરું છે એ પૂરું કરવાનું છે. આજ આપણે મિલે રિટર્ન લેવા માલ જવાનો છે, લઈ આવીએ અને એ કેદુની ઉપાધિ જાય. હાલો હાલો ફેમિલી, કાલ તો એટલે બ્રિજ છૂટ્યો એમાં પત્તે ઠોકાઈ ગઈ, તો જવાનું નહીં, બધું કામ બગડ્યું. હાલો શિરાઈ લઈને પછી જાય ફટાફટ. અત્યારે પહેલાં સાયણ જવાનું છે, પછી સાયણથી આવીને પછી માલ રિટર્ન લેવા જવાનું છે. હાલો હાલો. અમે છે સારું ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે માર્કેટમાં. દુકાનમાં તાકા નાખવાના છે. આ છે આ બધા માલ આપણો છે, દુકાનમાં ચડાવવાનો છે. સન્નું છે, સડી જાય હમણાં. લીપમાં ભરશું ને લીપમાંથી ઉપર લઈને વ્યા જાવ. અઢીમાં માળે છે બે પોઈન્ટ પાંચ. ચાલો હવે નાખી દઈએ. ફેમિલી, આપણે માર્કેટમાંથી અત્યારે બહાર નીકળી રહ્યા છીએ અને ટેમ્પો તો આપણો ખાલી થઈ ગયો છે. કાલની પાર્ટી પડી હતી એ પતાવી દીધી, બધું પતાવી દીધું. આજનું કાલનું જીરો જીરો થઈ ગયું છે. બધું પતાવીને પછી થઈ ગયા ભૂખ્યા, એટલે પછી આખા બે સમોસા લઈ લીધા. જો હવે સમોસાના મરચીના ભૂકા કાઢી નાખી, પછી પાછું જવાનું છે સાયણ. ટેમ્પો મૂકવાનો, એમાં માલ પડ્યો છે ખાતે નાખવા. ચાલો આપણે નાસ્તો કરી લઈએ.
ઉભા રહેજો, આગળ પાછળ બંધ કરી દો ગાડી. હવે બંધ કરી દો. આ સાઈડમાં રાખો, પેલા પોલીસ વાળા ઉભા ત્યાં રાખો. ફેમિલી, આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ, કારણ કે આજ ઘણું ખરું કામ હતું ને મિલે રિટર્ન લેવા ગયા હતા ને એવું બધું હતું. અને એક ફોર વ્હીલર વાળા ટેમ્પો અમે ખોઈ દીધું હતું, તો એ થોડીક મગજમારી થઈ હતી. હમણાં તો મિત્રો આવું જ થયા કરે. કાલે વિશાલભાઈ એને મગજમારી થઈ હતી, આજ અમારે કાંઈ મગજમારી નથી, વાંક એનો હતો એટલે આજ થઈ ગયું છે બહુ મોડું. હા ભાઈ, જો આપણી વાટે ન રહ્યા, જમવા બેસી ગયા. આજુ મારે ઢીંગડું હુઈ ગયો બિચારું મારે વાટે ને વાટે.
વાટે ક્યાં ને બે અમે બસ
જો વાટે ક્યાંથી ના, જો આ એક વાટે રહીશો, વાટે રહીશો.
કેટલા વાટે રા કેટલા વાટે રા
ખાઈ લે, તમને કીધેલું છે ખાઈ લેવાનું, વાટે નહીં રહેવાનું.
મારે આમ જો
સત્તર વખત
જૂનો જૂનો ડાયલોગ.
તમારે દહીં ખાવું છે?
હું સાઈડથી નીકળ્યો ત્યારે ભેળ ને પાણી પીને બધું ખાઈને આવ્યો હતો.
તમારે દહીં ખાવું છે?
આ ખાવું છે બસ કાઢો. સાઈડથી નીકળ્યા ત્યારે બધા નાસ્તો કરીને નીકળ્યા હતા, કારણ કે એ વખતે ભૂખ્યા થતા બહુ. તો હાલો ફેમિલી, હવે આપણે જમી લઈએ.
બે જાઓ, હાલો હાલો.
ફેમિલી, આજે એને બનાવી નાખ્યું છે થેપલા ને સૂકી ભાજી અને દહીં. એ આપણી ફેવરેટ છે થેપલા, સૂકી ભાજી ને દહીં. ચા તો એક્સ્ટ્રા છે, કારણ કે આવું પહેલું વહેલું મેં આવું બધું એક હારે ચોટેલા ખાધું હતું, તે પછી મેં આ રીતે ખાવા મળ્યા એક હારે થેપલા, સૂકી ભાજી અને દહીં.
જીતુભાઈ ને બધા ગયા હતા.
મારો મોટો ભાઈ ને એમ બધા હારવાડ ગયા હતા સાઉન્ડમાં દર્શન કરવા, તે પછી આ રીતે તેમ બનાવીને ખાઈએ. થેપલા, સૂકી ભાજી, સૂકી ભાજી અને દહીં અને મરચાં હોય, પણ આપણે જો કે મરચી હતી ઉલાળી ગયા છે, તો ડીટીયું પીડ્યું. એટલે થોડુંક લઈ લો. આમ એમ થાય ને કે ના ના સૂકી ભાજીનું ને થેપલાનું વર્ણન કર્યું થોડુંક આમ તો એવું. હમ તો કેમ સડ્ડો પહેરે બેટા?
ગરમી બહુ થાય.
સડ્ડો કાઢ નખાય ને એમાં હું વાંધો? હા હા એટલે હા, શું એ કાલેનો બર્થડે છે. ઓ બાપા, ઓ my God, આવતીકાલે જેનો બર્થડે છે.
કાલનો જાવ.
બધા કમેન્ટમાં હેપી બર્થડે લખજો.
કાંઈ નહીં, બધા આપણે આમ જો તમે બધા છે ને આજ હેપી બર્થડે લખશો ને વ્લોગ જોઈને, એટલે જેનું ને જે દિવસ કાલ બર્થડે છે ને એ સીધું આજ જ આવશે. એટલે તમે કાલે કાલે ને કાલે જ કહેવાય જાય તમારે હેપી બર્થડે. તો જેને જેને કહેવું હોય ને એ ભાઈને હેપી બર્થડે કહી દેજો અને એમ લખજો હેપી બર્થડે ઉઘરા ડીલવાળા ભાઈ, બરાબર એવું લખજો.
એવું ન લગતા.
હાલો ફેમિલી, આપણે જમી લઈએ. અડધે પહોંચ્યા હતા ને પાછા પૂરું કરી નાખ્યું.
કારણ કે આજ તો અમે શું છે સાઈડથી આવ્યા હતા ત્યારે નાસ્તો કરતા આવ્યા હતા, અહીંયા પાણીપુરીની ભેળ ને સોંટા પાડી દીધા હતા, કારણ કે ભૂખ્યા એટલા થયા હતા બધા, સમજ્યા? આવું બધું છે. થોડોક ગાડી હેરાન કર્યા હતા, લીવર વાયર તૂટી ગયો હતો ને એવું બધું. આખો દી આવું ને આવું જ છે. આવો જમી લીધું.
જેનું બર્થડે છે પાછો એમ કે મારા શેનું બર્થડે છે, હેપી બર્થડે કહેવાનું ભૂલતા નહીં હો કોઈ. બધાય કમેન્ટમાં હેપી બર્થડે લખશો. હા.
એમ કરો, અત્યારે સુધીનો હેપી બર્થડે કહેવાનો અને કોમેન્ટ કરવાનો રેકોર્ડ તોડ નાખો હાલ પેલા. હાલો હાલો રમી લઈને બધા હાલો જમવા. જો તમે બધા આટલું નવા નવા થેપલા કાઢે, ખાઈ લો તમે બધાને આટલું. ફેમિલી એન્ડ બાજુ પિક્ચર પૂરું કરી નાખ્યું છે.
એ પાછું હું શરૂ કર્યું?
આવું વડીલ જો એ બધા છે ને ઉતા ઉતા પિક્ચર જોતા હતા.
ત્રીજું શરૂ કર્યું.
આજે કામ કરવા મળશે હો. આ પિક્ચર જોતી હતી અત્યાર સુધી. જો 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 જોયું ફેમિલી, આવું બધું છે. તો આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? આમ બ્લોગને આજે પાછો એક એક્સિડન્ટ હમણાં તારું કેમ બધું કાંઈ થાય કે ખબર નથી પડતી. બે દી પહેલાં વિશાલભાઈનો ટેમ્પો અને ટચ થઈ ગયો, પછી કાલેલો પુલની દુર્ઘટના થઈ, આજે પાછો અમારે ટેમ્પો વાંહે ઠોકી દીધું ફોર વ્હીલ વાળા. જો કે કાંઈ બોલ્યો નહોતો કારણ કે એનો વાંક હતો એટલે. તો ફેમિલી કેમ હમણાં આવું બધું થાય છે જરા કોમેન્ટ કરીને કહો ને કે આવું કેમ આમ થાય છે બધું. તો આ બધા જો કામકાજ સોંટી ગયો હો.
રોટી બની ન ગયા.
આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો ને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અને આજે એનું હેપી બર્થડે કહેવાનું ભૂલતા નહીં હો ભાઈ, બર્થડે હોય એનો. હા, કાલે મતલબ આજે એનો બર્થડે છે એમ. ચાલો તો મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.